અંકલેશ્વર GIDCમાં આવેલ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે સ્નેહ સંગીત યાત્રા સાત અંતર્ગત કાશ્મીરી સૂફી લોક ગાયક ગુલઝાર અહમદ ગનાઈ દ્વારા સંગીતમય કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં મુખ્ય કલાકાર આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કાશ્મીરી સૂફી લોકગાયક ગુલઝાર અહમદ ગનાઈએ પોતાની મધુર અને આત્માને સ્પર્શે એવી રજૂઆતથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. તેમજ સૂફી ગીતોમાં પ્રેમ, માનવતા અને એકતાનો સંદેશ સ્પષ્ટ રીતે પ્રતિબિંબિત થયો હતો. તેમજ સૂફી ગીતોમાં પ્રેમ, માનવતા અને એકતાનો સંદેશ સ્પષ્ટ રીતે પ્રતિબિંબિત થયો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે Gujarat ના મંત્રી ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગણેશ રેમેડીઝના એમડી ચંદુ કોઠિયા, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તેરૈયા, ઉદ્યોગપતિ હરીશ જોશી, ગાના મ્યુઝિક લવર્સ ગ્રુપના નરેશ પૂજારા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન સંસ્કારદીપ ટ્રસ્ટ અને ગાના મ્યુઝિક લવર્સ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું.
સંગીતને કોઈ ભાષા, પ્રદેશ કે ધર્મ સંપ્રદાયથી મર્યાદા નડતી નથી. આત્માના તાર રણઝણાવે અને ભીતરને બરતરફ કરે એ સંગીતની તાકાત છે. આપણું કાશ્મીર જ્યારે આજે Gujarat ના આંગણે સંગીત રૂપે આવ્યું છે ત્યારે સ્નેહપૂર્વક એના વધામણા કરીએ. મિત્રો, વિવિધ કલાના આવિર્ભાવથી માનવીમાં રહેલી પ્રતિભાની પીછાણ થાય છે, સાથે જ કલાના માધ્યમથી જીવનમાં આનંદ, ઉત્સાહ અને શાંતિનો અનુભવ પણ થાય છે. સંગીત થકી જડ ચેતના બધાને જ અલૌકિક શક્તિનો અનુભવ થાય છે. સંગીત થકી વનસ્પતિ અને પ્રાણીઓમાં પણ હકારાત્મક અસર થાય છે એવું વિજ્ઞાન દ્વારા સાબિત થયું છે. ત્યારે આપણે માનવી તરીકે સંગીતની અસરથી કઈ રીતે અલિપ્ત રહી શકીએ?